આપણા બાળકોને સુરક્ષિત રાખવાનો પ્રોગ્રામ છે. આપણે બધા તો સુરક્ષિત.
ઘડિયાળની જરૂર નથી, કેમ તો કે ફોનમાં આપણે ટાઈમ જોઈ લઈએ છે. અલાર્મ વયો ગયો, અલાર્મની જરૂર નથી, કેલેન્ડરની જરૂર નથી. પણ જેમ ચોરી લૂંટફાટ, ઘરમાં ચોર આવીને ચોરી કરતા ને, એના બદલે હવે ચોરી પણ ઓનલાઈન થાય છે. સમય બગાડે છે કે ભાઈ, ફલાણાનું સ્ટેટસ જોયું, ચૂંદડીમાં કેટલું બધું આવ્યું, જ્યારે મારે તો ઓછું આવ્યું. ક્યાંક ને ક્યાંક ત્યારે ને ત્યારે આપણને આપણા સાસરિયા પ્રત્યે એવું થઈ જાય કે મને તો આ વસ્તુ નથી આવી, પાટે બેસાડવામાં ફલાણાને આટલું દીધું, અમારે આટલું દેવું પડે. મમ્મી પપ્પા પહોંચી શકે એમ હોય કે ના હોય, પણ દીકરીની ઈચ્છા પૂરી કરવા માટે થઈ અને આ સ્ટેટસ જોઈ. જય માતાજી. શ્રી ગોહિલવાડ મહિલા સમાજના પ્રમુખ શ્રી ભૂમિબા ચુડાસમા અને ગોહિલવાડ મહિલા સમાજની તમામ ટીમે આજે એક સેમિનાર કરવામાં આવ્યો હતો. અ, આરાધના હોટેલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, સમાજના કેમ આગળ લાવવો એ તો ઠીક, પણ સામાજિક જાગૃતતા, હવે જાગૃતતામાં જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એમાં દીકરા દીકરીઓને એલર્ટ કરવા, એના મમ્મી પપ્પાને કઈ કાળજી લેવી એ માટેનો સેમિનાર હતો. આ ઉપરાંત એડલવાઇઝ ગ્રુપ દ્વારા વીમા કંપની છે તેના દ્વારા બાળકોને.
ભવિષ્યમાં આર્થિક રીતે શી જરૂરિયાત ઊભી થશે અને આપણે આ જરૂરિયાતને કેમ પહોંચી વળશું એ માટેનો એક સેમિનાર હતો. એડલવાઇઝ ગ્રુપ દ્વારા અમને સરસ મજાની માહિતી આપી અને તમામે તમામ ગોહિલવાડ મહિલા સમાજના બહેનોએ મોટી સંખ્યામાં દોઢસોથી બસો સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સફળ બનાવ્યો.